અમે છે ને નેટ કનેક્શનનો વાયર બનાવીએ છે, તમે જોઈ શકો આપણે બનાવીએ, તમે જુઓ.
આઈડેન્ટિટી કાર્ડ આવેલું છે, પેરેન્ટ પેરેન્ટ આઈડેન્ટિટી કાર્ડ આજ આજ આવેલું છે.
તારા મોબાઈલ નંબર હાલ દે. इस इस ભાઈ કો કોન્ટેક્ટ કરો. અમે છે ને રિસેસમાં આવ્યા છે. કોણ નાસ્તો કરાવે? તું કરાવે?
હા, પાછળ વાળો કરાવે આજે.
તું કરાવે?
એમ બર હોય જ જાય છે.
કોણ ભરાવે? હેલો મિત્રો, કેમ છો યાર તમે બધા? આશા રાખું તમે બધા મજામાં હશો ને મોજ મસ્તીમાં રહો, શુભેચ્છા આપું છું. તો સ્વાગત છે તમારું બધાનું આપણા આજના નવા વ્લોગમાં. અને આપણે છે ને સવાર સવારમાં નાહી લીધું છે અને ટાઢ એટલી બધી વાગે છે ને, ભૂકા તો ટાઢ વાગે. દેખો હું ટોપો લઈને ફરતો હેંડું માથે લગાડવા હારું. અને બાકી સવાર સવારનો વ્યૂ જુઓ, આવો વ્યૂ લાગે. બાકી સ્પ્લેન્ડર આપણી અહીં પડી છે, પણ આપણે આઈટીઆઈમાં જાય છે તો એને લઈને જ જતા. બાકી એવું ચા નાસ્તો કરવાનો બાકી છે આપણે, તો છે ને ચા નાસ્તો કરીને સીધા આપણું આઈટીઆઈમાં ઉપડીએ, કેમ કે છે ને સાડા આઠ વાગી ગયા છે. તો છે ને આપણે આઈટીઆઈમાં ફટાફટ ચા નાસ્તો કરીને નીકળી જઈએ. આપણે છે ને ચા આપી નીકળી ગયા આઈટીઆઈમાં જવા માટે. તમે જોઈ શકો છો અહીં થઈને આપણે જવાનું છે વાટે વાટે. બાકી સામે હાઈવે છે, આ તમને દેવાય નહીં, હાઈવે રોડ છે. તો આ સરે છે ને દરેક વહેલા બોલાવેલા, કોઈક મોટા સર આવે એમ કે છે, ખબર નહીં ઇન્સ્પેક્શન કે એવું કંઈક કહેવાય, એ મોટા સર આવવાના છે એટલા માટે દરેક વહેલા બોલાવેલા. તો છે ને આપણે નવ વાગ્યાની આસપાસ ઘેરતા નીકળી ગયા છે, એટલે દસ વાગ્યાની આસપાસ આપણે છે ને આઈટીઆઈમાં પૂગી જવું. તો વાંધો નહીં, આપણે આજ બસ મળે બસમાં છકડામાં છકડામાં ગમે એમાં બેસીને જવું પડશે આજે આઈટીઆઈમાં. આપણે સકડા સ્ટેશન પર આવી ગયા, તમે જોઈ શકો છો. અને આપણે સકડામાં બી બેસી ગયા છે. અને આ છે આપણા ડ્રાઈવર સાહેબ,
બંધ કરો હાથ જો.
એ આ પુલ લઈને જાય લીમખેડા. તો ચાલો આપણે લીમખેડા જાય. તો અમે લોકો છે ને આઈટીઆઈમાં આવતા રહ્યા છે અને આ ભાઈ મને લેવા આવેલો છોકરી પર.
અને ઠંડી બહુ લાગે છે, ઠંડી બહુ લાગે છે ને.
Thank you thank you. શું થયું? ઠંડી ભાઈ લાગે સ્વેટર મેં
ના મળે ત્યારે એમ ગરીબ માણસ આખો.
ગરીબી મરેંગા તો આ આ ગરીબ મતે આ માઉ શર્ટ પટ્ટે પહેરું, આ બૂટ પહેરે. તો છે ને અમે આઈટીઆઈમાં જાય. બાકી સાહેબ આ ધોઈ નાખવાના છે અમને.
નહીં નહીં,
શું કેવું તારું?
હા, હાચી વાત, મોડું થઈ ગયું છે ને એટલે.
અમારે છે નેટ કનેક્શનનો વાયર બનાવવાનો છે, આપણો બનાવી રહ્યા છે. એ તે બનાવ્યો કે? એ તે બનાવ્યો કે? પલાસ
હા, એટલું કર્યું છે.
હાવ
હા, આવું આ પેલું હજી લાવનાર કઈ ગયું. જો આ આ પેલો સા એમ કરે છે.
ગાલ દે. તો અમે છે ને નેટ કનેક્શનનો વાયર બનાવીએ છે, તમે જોઈ શકો આપણે બનાવીએ, તમે જુઓ. અમે છે ને રિસેસમાં આવ્યા છે. કોણ નાસ્તો કરાવે? તું કરાવે?
હા, પાછળ વાળો કરાવે આજે.
તું કરાવે?
એમ બર હોય જ જાય છે.
કોણ ભરાવે? આપણે કરે એક રૂપિયા બી નહીં હો, માઇકલ માંગવાની કોશિશ બી નહીં કરતા.
Yes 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 yes.
હો યસ યસ હિન્દી એ English આ એમ કોણ કરે ખબર?
समझ रहे हो? समझ रहे हो?
આપણ નાસ્તામાં આગો વેફર. આ એક નંબરનો ભૂખડ, આ બે નંબરનો ભૂખડ. ધર્મેશ, તું બે નંબરનો ભૂખડ કે એક નંબરનો?
બે નંબર.
તું આવું ભૂખડ નહીં અમારા ભાઈ. કોણ હું આયમ પોતે ના, આ એક નંબરનો ભૂખડ, પણ પૈસા બધા આને આલ્યા. Thank you. जब हम पैसा कमाएंगे ना तो तेरे को बहुत पैसा देंगे.
चल झूठा।
તો અમે લોકો છે ને નાસ્તો કરીને આવતા રહેશે. બાકી આ ભાઈ છે ને ગીત વગાડીએ કરે, કોપીરાઇટ આવે એવું કામ કરે. હું કા ગીત વગાડે?
અરે વાગી ગયું. અને આજ આજ હમણાં ના આઈડેન્ટિટી કાર્ડ આવેલું છે પેરેન્ટ પેરેન્ટ આઈડેન્ટિટી કાર્ડ આજ આજ આવેલું છે, આજ આવેલું છે એટલે એનું પેરેન્ટ ફરજે.
તારા મોબાઈલ નંબર આલ દે. इस इस भाई को कांटेक्ट करो. મન તો આલ્યું છે પણ હું નહીં બતાડું આ રહ્યું, પણ નહીં બતાડું. ચાલે ચાલો જાય રૂમમાં. ચલો જાઓ છે ને બામણ્યા. પછી કેવું એક બે થયું કે થયું?
साला ये दुख का खत्म नहीं होता बे।
Two hours later.
અમે લોકો છે ને આઈટીઆઈમાં છૂટી ગયા છે. બાકી આ બધા છે ને એક નંબરની મસ્કરી કરે. ચાલ
સાત જૂને આપો
કચોરી ખવાડી.
સોરી, મટી ગયું કે બજારમાં.
હા ભાઈ,
બજારે બજારે બંધ થઈ ગયું આજ.
શું બતન રગડે.
યાર હું
અમુ જાયરા ઘેર આવ આવીએ ઘેર મેલવા અમુ નહીં આવે.
ઘેર આવે ને અડક શેઠ ઘેર.
બાઈક કઈ તારે એમાંથી આજ ઘણી બધી બાકી છે.
હા ભાઈ, જડે નહીં એવું જ છે.
અમે લોકો આઈટીઆઈમાં જાય છે ને આ ભાઈ છે ને પોઠા પાડવામાંથી વસાવત આવતા હે. એક આ પાછો એસી હજાર ફોલોવર વાળો માણસ એક. હા હા, બરાબર છે બરાબર છે. મરી જાઓ મરી સીધી રીતના ઘેર સાવન મારા ભાઈ. બાકી આ ભાઈ છે ને આપણા ન્યુ મેમ્બર છે. હાય બોલ હાય. હે લાઈવ નહીં ભાઈ, અપના બ્લોગિંગ ચલ રહા હે. Bye guys. અમે લોકો ઘેર જઈએ પેલા નાસ્તો કરવા આવી ગયા. તમે જોઈ શકો. કોને કસર કોણ ખવાડે? તે ખવાડી ના, આને ખવાડી અને દાર ચાલે આલ્યા. મેં એક રીચ્યો આલ્યો, આને તો એક રીચ્યો આલ્યો. હું બે જણા કરકા છે ભિખારી જેવા.
मैं गरीब हूँ।
નાસ્તો કરી લીધો છે. બાકી આ ભૂકડે ઘણું ખાધું. એ તે કેટલી ખાધી?
ત્રણ
બધે એક એક ખાધી મારો ભાઈ. અને આ નાસ્તો કર્યો તો આ બધા પોતપોતાના ઘેર જાય. આપણ જવાનું બસમાં. આ ભાઈ રહે રેકડામાં, આ ભાઈ જાય બાઇક પર, આ ભાઈ ખુદની બાઇક. ખાલી આપું ઇતના ગરીબ બસમાં બેન જવું પડે. આપણે છે ને બસમાંથી ઉતરી ગયા છે. પેલી લાલ કલરની બસ જાય છે ને એ બસમાં આપણે બેસીને આવ્યા છે. હા, ચાલતા ચાલતા સીધા આપણું ઘેર ઉપડીએ. હાઈવે ટુ હાઈવે જવાનું છે અહીંયાથી આગળ, પછી સીધું એમ સીધા ઘેર પૂકી જવું. પછી આપણે ઘરે પહોંચી ગયા છે ને. અશ્વી શું કરે છે? અશ્વી શું કરે? અશ્વી શું કરે છે બેટા? હાય બોલ અશ્વી, હાય બોલ. કઈ જાય અશ્વી? હાય બોલ, હાય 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 બોલ દે અશ્વુ. અશ્વી બેટા હાય, અહીં દેખ, અહીં હાય હાય. <laughs> રમવામાંથી ઓછી નથી આવતી.
નાનું પાડું ધમાલ કરે, જુઓ તમે. હું આવ્યો છે ને આઈટીઆઈમાંથી એટલે દેખીને ચમકે છે. કોણ આવ્યું? હે રિયંગ રિયંગ. ચાલો આપણે છે ને કપડાને એવું કાઢ નાખીએ, બસ પાછું જવાનું છે આપણે માળમાં રીલ એવું ઉતારવા માટે. ખાવામાં છે આપણે ગોબી રોટલી, અને આપણે છે ને કપડાં કાઢ્યા વગર ખાવા માંડ્યા છે, કેમ કે બરાબરની ભૂખ લાગી છે મારો ભાઈ. એટલે આપણે ખાવા ખાઈ લઈએ, પછી જવાનું છે ડુંગરી પર રીલ બનાવવા માટે. તો આવી ગયા છે આપણે ડુંગરી પર, અને તમે સાંજનો વ્યૂ જુઓ ખાલી યાર, એમ તમને બતાવું હું, જુઓ સિનેમેટિક બતાવું તમને. તો હવે આપણે રીલ આપણે શૂટ કરી લઈએ. તમે વ્યૂ તો જોયો, ખાલી એક નંબર લાગે છે ને. અહીંયાથી કેવો લાગે છે એ ખબર નહીં, બાકી અહીંયાથી એક નંબર લાગે છે. તો વાંધો નહીં છે ને, આપણે રીલ શૂટ કરી લઈએ. રીલ શૂટ કરી અને હું જઈ રહ્યો છે દુકાને વેફર લેવા માટે. અસી માટે આપણે સામાન લઈ લીધું છે, બિસ્કીટ લીધા છે, પછી વેફર લીધું છે, પછી ગાંઠિયા પાપડી. કેમ કે સવાર સવારમાં ઉઠે ને એટલે અશ્વિન ખાવાનું જોઈએ છે, એટલે છે ને આપણે લઈને જવું પડે. હમણાં જઈને એટલે પાપા પાપા કરતે એને આવે. ચાલતા ચાલતા આપણે ઘેર જાય છે. આ રહ્યું આપણું સામાન. અને મેં વિચાર્યું કે છે ને વ્લોગ એડિટિંગ કરી દઉં, કેમ કે પાછી આ રાત પડી ગઈ છે, તમે જોઈ શકો થોડું થોડું અંધારું થઈ ગયું છે, એટલા માટે વ્લોગ એડિટિંગ કરી દઉં. તો યાર આજનો વ્લોગમાં બસ આટલું જ છે. જો તમને આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. આપણે મળીશું ફરીથી નવા વ્લોગમાં, ત્યાં સુધી tata bye bye. Like share subscribe કરજો મારા ભાઈ. બાય.